આજે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વિધાનસભા ગૃહમાં પહોંચ્યા હતા. રાજીનામાને લઈને ચર્ચાઓ વેગવાન બની હતી. તેઓ કહી રહ્યા હતા કે Gopal Italia રાજીનામું આપશે તો તેઓ રાજીનામું આપશે અને આને જ લઈને વિવાદ સર્જાયો હતો. રાજકારણ પણ ગરમાયેલું જોવા મળ્યું હતું. આ મામલે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. આજે ધારાસભ્ય Kanti Amrutiyaની આજે વિધાનસભા કૂચ છે તેને આમ આદમી પાર્ટીના નેતાઓ રાજકીય સ્ટન્ટ ગણાવી રહ્યા છે. તે વચ્ચે હવે ધારાસભ્ય Kanti Amrutiyaનો એક કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જે ઓડિયોની પુષ્ટિ navajivan news નથી કરતું, પરંતુ જે ઓડિયોમાં વટ પાડવા માટે તેમણે મોરબીથી વિધાનસભા ગયા હોય તે પ્રકારની વાત કરતા હોય એક આગેવાન સાથે તે ચર્ચાઓ વેગવાન બની છે. શું કહી રહ્યા છે ઓડિયોમાં, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા મોરબીમાં સ્થાનિક સમસ્યાઓને લઈને રાજકારણ ગરમાયું હતું. આ મામલે ધારાસભ્ય Gopal Italia અને ધારાસભ્ય Kanti Amrutiya આમને સામને આવ્યા હતા. વાત રાજીનામા સુધી પહોંચી હતી, જેમાં આજે સોમવારના દિવસે મોરબીથી ગાંધીનગર વિધાનસભા તરફ ધારાસભ્ય Kanti Amrutiyaએ પોતાના સમર્થકો સાથે કૂચ કરી હતી. Gopal Italiaની રાહ જોઈને તેઓ વિધાનસભાના પગથિયા ઉપર બેઠા પણ હતા, છતાં Gopal Italia પહોંચ્યા નહોતા. આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ આજે ધારાસભ્ય Kanti Amrutiyaની જે કૂચ છે તેને રાજકીય સ્ટન્ટ ગણાવી રહ્યા છે, લોકોને ગુમરાહ કરવામાં આવતા તેવા પ્રકારના આરોપો લગાવી રહ્યા છે. તો બીજી તરફ આ મામલે ધારાસભ્ય Kanti Amrutiya કહી રહ્યા છે કે જે મેં વાત કરી હતી એ હું કરવા માટે પહોંચ્યો હતો, પરંતુ Gopal Italia ગેરહાજર જોવા મળ્યા. પરંતુ તે પહેલા આજે એક કથિત ઓડિયો તેમનો વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયોની પુષ્ટિ navajivan news નથી કરતું. આ મામલે અમે ધારાસભ્ય Kanti Amrutiyaનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. જે ઓડિયોમાં વાતચીત થઈ રહી છે કે તેઓ રાજીનામા આપવા માટે જ્યારે મોરબીથી એક મોટી સંખ્યામાં લોકોના સમર્થકો સાથે ત્યાં પહોંચી રહ્યા હતા, તો તેઓ કહી રહ્યા હતા કે તેઓ વટ પાડવા માટે જઈ રહ્યા હતા, ખાલી માત્ર વાતો હતી. પહેલા તો એક કથિત ઓડિયો સામે આવ્યો છે, આપ ઓડિયો સાંભળી લો.
હાલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાંભળ્યું, મજા આવી હો.
ટકાટક ને.
ના, એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
આ બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં એમાં શું હે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર. આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિ હતો.
બરાબર છે. ના ના, ઈ તો ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો.
અરે હરે તો અને બીજું,
અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
હા નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો મકર અને આજ મકરસંક વીડીમાં આવે ચાર.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દઈશ આજ.
ઓડિયો સાંભળ્યો. આ જે એક આગેવાન છે મોરબીના, તેમની સાથે ધારાસભ્ય Kanti Amrutiya ની વાતચીત થાય છે ને આ ઓડિયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે વટ પાડવા માટે તેઓ ગયા હતા, પરંતુ તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ સોશિયલ મીડિયાના માધ્યમથી ચાલી રહી છે ને આ જ પુષ્ટિ કરવા માટે અમે Kanti Amrutiyaને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ હાલ જે આખો રાજકીય ડ્રામા, હાઈ વોલ્ટેજ ડ્રામા વિધાનસભામાં જોવા મળ્યો, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.